બોલે રામા પીરની જય.
તો હવે રણુજાના રામાપીર દાદાના દર્શન કરી અને હવે જવાનું છે Pokaran, જ્યાં રામાપીર ભગવાન એટલે અહીંયા મોટા થયા રમ્યા નહીં બધું ને, તો રાજમહેલ પોતે વર્ષો વિતાવ્યું ત્યાં.
Pokaran. હા હા હા, એમનો રાજમહેલ ત્યાં છે.
તો હવે ત્યાં જવું છે. ત્યાંની બજાર, Pokaran ની બજાર શું કહેવા માંગે છે, ત્યાં વિઝિટ કરીશું, ત્યાં જોઈશું શું રહસ્ય છે, તમને વિડીયોમાં બતાવીશું.
ત્યાં એનું શું રહસ્ય છે?
અને ત્યાં સારી એવી પગની મોજડીઓ, સારી બનાવટી, મતલબ ચામડાની વસ્તુઓ બધી મળે છે, એ પણ તમને બતાવશું. જો Pokaran પહોંચી ગયા, Pokaran અંદર તમને
ના, આગળ હશે
ગાડીમાં તો નહીં દેખાય એટલું બધું તમને, પણ
લગભગ, આગળ વળવાનું છે મને એવું લાગે.
તમને ત્યાંનો બતાવીશ બધું.
આગલા ચોરાયા આ પેન્ટમાં ને
ઠીક હે, પણ વે ની મોકો આ જુદું પીસ નથી આવતો. એક તો એની સોકડી વાળી.
ના ના, લૂજ ભાઈ પછી પૈસા.
ની અંદર ફેમસ કહેવાય એટલે કે Mojdi. તો Mojdi માટે અમે <clears throat> લેવા માટે એક દુકાને આવ્યા છીએ. અહીંયા તમામ પોતે હેન્ડવર્ક કરે છે, હાથેથી બનાવે છે ચામડાની. તો કઈ રીતના કામ કરે છે હું તમને બતાવું છું. એને આ રીતનું પેકિંગ કરીને રાખે છે, એટલે એનું જે લુક હોય છે ને, મતલબ ઢીલી ના પડે એના માટે એના અંદર કમ્પ્લીટ આ રીતનું પેકિંગ કરે છે. તો
પ્રાઇસ તો પૂછો.
લઈ લે
અહીંયા પોતે અને આ જે છે ને આ
અને હવે બધા આવ્યા તો બધા
તો
આ હેન્ડથી બનાવેલું છે, હાથે બનાવે છે. આ જે દોરી છે ને, આ જે કપડું છે ને, કપડા ઉપર હેન્ડથી કરે છે, હાથેથી, મતલબ આ બધું એન્ટિક બનાવે છે.
જો અંદર.
સાચો ને તમે ક્યારે પણ આવો, તમારે Mojdi લેવી હોય તો કાંચીવાસ જે સ્પેશિયલ મોજડીઓ જ બનાવે છે. અહીંયા તમામ એરિયામાં તમને મોજડીવાસ જોવા મળશે. તો તમે પણ જ્યારે પણ આવો તો જો પાછળ અમારો જે ગાડીવાળા જે બધા આવ્યા છે એ રહી Mojdi ચેક કરેલા છે.
બરોબર બરોબર હે.
ભાવતાલની વાત ચાલુ છે. આ કયો એરિયો આપણે કીધું? કાંચીવાસ, મોચી, સોરી, મોચીવાસ Sanchor ફેમસ.
હા, મોચીવાસ, મોચીવાસ Sanchor.
અહીંયા મળે છે બધી મોજડીઓ.
સારી Mojdi મળે છે. શું નામ છે આપણે દુકાનનું? આ દુકાનનું નામ? ના, આપકી આપની દુકાનમાં
નામ તો નહીં મારે દો ચાર બાત.
नहीं है. चले सर, आपको नाम? लेखराज, लेखराज भाई मोची की दुकान।
हाँ, यहाँ पे आपको 2000 3000 तक की मिल जाएगी, મતલબ 3000 સુધીની તમારે જોતી હોય મોજડીઓ તો તમને મળી જશે. તમે પણ અહીંયા આવો સાંચોરની અંદર, તમને શોખ છે Mojdi પહેરવાનો, જેને શોખ છે તો હા બતાવી દો.
અહીંયા તમને જોવા મળશે. તમે પણ વિઝિટ કરી અને બનાવવા આપી શકો છો. તમારા માપથી પણ બનાવીને આપશે, કલર પણ ચોઈસ કરી. એ અતુલભાઈએ બે Mojdi રાખી છે, એક રાખી, એક જ રાખી છે. કેટલા હાલે?
600.
600 રૂપિયા સ્ટાર્ટિંગ પ્રાઇસ છે. અહીંયા સાંચોરની અંદર આવો એટલે 600 રૂપિયા પ્રાઇસથી 5000 સુધીની તમને Mojdi જોવા મળશે. આપણે તો ભાઈ પહેરતા નથી એટલે લેતા નથી.
ભાઈ, મને જવા દો અંદર. ભાર્ગવને જવા દો.